નમસ્કાર, હું હિતેશ પટેલ, Petox Food તરફથી. ટેલેન્ટવાળી વ્યક્તિને યોગ્ય પ્લેટફોર્મ ન મળે તો એ સફળ ન થાય, પણ એને એક સારો મંચ મળી જાય તો બેડો પાર થઈ જાય. આગામી જાન્યુઆરી મહિનામાં રાજકોટમાં યોજાનારો gpbs બે હજાર ચોવીસ એટલે કે દેશ કા એક્સપો આવું જ મહાકાય પ્લેટફોર્મ બનીને આપણે સૌને જગતના ચોકમાં મૂકી દેશે. આપણા તેજસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉદ્યોગો થકી ભારતને અતુલ્ય ભારત બનાવવાનું સપન દેશ કા એક્સપો થકી અવશ્ય સાકાર થવાનું છે, કારણ કે દુનિયાના સૌથી સફળ ઉદ્યોગવીરો અહીં આવીને આપણને સફળતાની ચાવી બતાવશે. અનેક દેશોના ખરીદદારો આવશે એટલે તેમની સાથે આપણે કનેક્ટ થઈશું. દેશના દસ લાખથી વધુ લોકો અહીં મુલાકાતી બનીને આવવાના છે ને એક્સપોમાં અગિયારસોથી વધુ કેટેગરીના સ્ટોલ હશે, એટલે કે ઉદ્યોગ અને ઉદ્યોગકારો માટે સોનાનો સૂરજ ઉગવાનો છે. આપ સૌને મારી સલાહ છે કે આંગણે આવેલી તક ઝડપી લો અને મારી જેમ તમે પણ દેશના એક્સપોમાં સામેલ થઈ જાઓ. Thank you.